સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના નેતૃત્વ હેઠળ એચપીવી કેન્સર સંબંધિત જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના નેતૃત્વ હેઠળ જાહેર આરોગ્યની રાષ્ટ્રવ્યાપી પહેલના ભાગરૂપે અમદાવાદમાં કોંકર એચપીવી અને કેન્સર કોન્કલેવ બે હજાર પચીસ અભિયાન શરૂ કરવામાં આવ્યું ભારત હજી પણ એચપીવી સંબંધિત રોગો ખાસ કરીને સર્વાઇકલ કેન્સરની નોંધપાત્ર સમસ્યાનો સામનો કરી રહ્યું છે જે દેશને સ્ત્રીઓમાં જોવા મળતું બીજા ક્રમનું સૌથી સામાન્ય કેન્સર છે એચપીવી અને કેન્સર વિશેના ઇન્ફોર્મેશન સેન્ટર અનુસાર ભારતમાં વાર્ષિક એક પોઈન્ટ ત્રેવીસ લાખથી વધુ સર્વાઇકલ કેન્સરના નવા કેસ અને તેની સાથે સંબંધિત સિત્યોતેર હજારથી વધુ મૃત્યુના કેસ નોંધાયા છે આ ઉપરાંત નેવું ટકા અનલ કેન્સર અને ત્રેસઠ ટકા પેનાઇલ કેન્સર એચપીવી સાથે સંકળાયેલા છે અમદાવાદ ખાતે કાર્યક્રમમાં તબીબી નિષ્ણાંતોની એક પેનલે જાહેર આરોગ્ય પર એચપીવીના પ્રભાવ વિશે વિગતવાર ચર્ચા કરી જેમાં ડોક્ટર અભય શાહ ડોક્ટર દર્શના કે ઠક્કર ડોક્ટર ઉન્મેષ ઉપાધ્યાય ડોક્ટર વિરલ પટેલ ડોક્ટર અંજના ચૌહાણ અને આઈએમએસ નિષ્ણાંતો જોડાયા હતા આ સત્રનું સંચાલન ડોક્ટર ચેતન ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું 시청해주셔서 감 હું ડોક્ટર ચેતન ત્રિવેદી કન્સલ્ટન્ટ પીડિયાટ્રિશ પીડિયાટ્રિશિયન અને ઇન્ફેક્શિયસ ડિઝીઝ કન્સલ્ટન્ટ મણિનગર નેહા ચિલ્ડ્રન હોસ્પિટલ સાથે પ્રેક્ટિસ કરું છું આજે આજે જે એચપીવી અવેરનેસનો પ્રોગ્રામ છે મતલબ એચપીવી એટલે હ્યુમન પેપિલોમા વાયરસ આ વાયરસ શું છે એનાથી શું શું થઈ શકે છે એનાથી બચવા માટે શું કરી શકીએ છીએ અને આ ખરેખર આપણને કેટલો લાભ થઈ શકે છે એના માટેની ચર્ચા કરવા માટે અને અવેરનેસ માટે હવે એચપીવી એટલે હ્યુમન પેપિલોમા વાયરસ આ વાયરસ એવો છે કે જે ઘણા બધા કેન્સર માટે કારણભૂત છે જેવા કે સ્ત્રીઓમાં ગર્ભાશયના મુખનું કેન્સર ઉદાનું કેન્સર અને ઘણા બધા ગળાના કેન્સર નાક ગળાના નેકના કેન્સર આ બધા થઈ શકે છે એમાં ગર્ભાશયના સર્વાઈકલ કેન્સર માટે આ બહુ જ વધારે થયેલું છે આ ઉપરાંત વજાઇનલ અને વધવર કેન્સર પણ આનાથી થતા હોય છે હવે આ એક આ જે પર્ટિક્યુલર વાયરસ છે એ વાયરસ કેવો છે કે એવું માત્ર ફિમેલને થાય એવું જરૂરી નથી એ મેલ અને ફિમેલ બંનેને થઈ શકે છે એટલે એકવાર વાર ઇન્ફેક્શન લાગે છે ધારો કે મેલને લાગે કે ફિમેલને એ એકબીજાને સેક્સ્યુઅલી ટ્રાન્સમિશન થતું હોય છે એટલે સેક્સ્યુઅલી ટ્રાન્સમિશન ડિસીઝ કહેવાય એને એટલે એકબીજાના સ્કીન અથવા અંગો જો જ્યારે કોન્ટેક્ટમાં આવે તેને કારણે આ વાયરસ એકબીજા જોડે સ્પ્રેડ થતું હોય છે આ વાયરસ થાય એટલે જરૂરી નથી કે એનાથી કેન્સર થઈ જ જાય પરંતુ જો આ વાયરસ થયા પછી લગભગ એકાદ વર્ષમાં આ વાયરસની સામે આપણું બોડી એને પ્રોટેક્શન આપી દેતું હોય છે પરંતુ પાંચથી દસ ટકા કેસમાં જો આ વાયરસ શરીરમાં છ મહિનાથી વધારે રહે તો એ કોઈ પણ જાતનું કેન્સર કરી શકે છે એટલે આ વાત થઈ એચપીવી એટલે હ્યુમન વાયરસની અને એનાથી થતા કેન્સર માટે હવે આનું પ્રોટેક્શન પ્રિવેન્શન શું તો હ્યુમન પેપનો વાયરસની સામે પ્રોટેક્શન માટે એક બહુ જ સરસ રસી જે અવેલેબલ છે અવેલેબલ છે એટલું જ નહીં બહુ ઇફેક્ટિવ છે સેફ છે અને પર્ટિક્યુલરલી આપણી ઇન્ડિયન મેક છે અને આપણે મોદી સાહેબ કીધું છે કે બી એન એન્ડ બાય

એટલે જો વેક્સિન સમયસર લઈ શકીએ તો આપણે આ પર્ટિક્યુલર થી બચી શકીએ છીએ અને ઇન ટર્ન આપણે બીજું કેન્સર થતું રોકી શકીએ છીએ આમાં અત્યારે એવું છે કે આ ગામડાની મહિલા કે શહેરની મહિલા ગામડાનો પુરુષ કે શહેરનો પુરુષ બધા માટે અવેરનેસ કેમ્પેન છે બધાય જાણવું જરૂરી છે કોવિડ થયું તો આપણે બધાય જાણ્યું તો આપણી પાસે સોશિયલ મીડિયા છે આપણી પાસે આટલા બધા મીડિયા છે તો સુધી પહોંચવાના છે અવેરનેસ કેમ્પેન છે અને એના માટે જ આપણે ઇવન ગાયનેકોલોજીસ્ટ પીડિયાટ્રિશિયન્સ જે અથવા જે ડોક્ટર સરકારી ડોક્ટરો છે આના માટે બધાને એક અવગત કરાવે છે કે કે વેક્સિન વેક્સિન છે અને તમે લો બીજી એક વસ્તુ પ્રોટેક્શન માટે તો ખરી જ પણ સ્ત્રીઓએ પર્ટિક્યુલરલી પ્રોટેક્શન માટે વર્ષ અને એક સ્ક્રીનિંગ કહેવાય જે આપણે પેપ્સમિયર કરીએ છીએ એ ખાસ ટેસ્ટિંગ કરાવવું જોઈએ કારણ કે સ્ક્રીનિંગ કરીએ તો જો કદાચ ઇન્ફેક્શન લાગી ગયું અને જો પહેલા સ્ટેજમાં કેન્સર હશે જો તમે ટાઈમલી ટ્રીટમેન્ટ કરાવશો તો તેનાથી તમે બચી શકશો તો એટલા માટે વેક્સિનેશન છે છે કરવાનું અને ત્રીજો મુદ્દો બાળકો માં એટલે પર્ટિક્યુલર નવ વર્ષથી મેલ અથવા ફિમેલ બંનેને આ રસી આપવાની હોય છે ઘણી વખત આપણે એવું માનીએ કે ગર્ભાશયનો નું કેન્સર એટલે માત્ર આપણે છોકરીઓ જ આપવાની ના આ છોકરાઓને પણ ઘણા બધા કેન્સર છોકરાઓના પણ આનાથી પ્રોટેક્ટ થઈ શકે છે